એટલે વિદ્યા પહેલી સંહિતા છે વિદ્યેશ્વર, અલગ અલગ વિદ્યાઓ કઈ રીતે મેળવવી. બીજી સંહિતાનું નામ છે રુદ્ર સંહિતા, સૌથી મોટી સંહિતા જેની અંદર 5 ખંડ. આ ત્રીજા દિવસે રુદ્ર સંહિતા. આપણે એમ તો ભગવાન નારાયણે તો અવતાર લીધા, મહાદેવે પણ લીધા છે. એમાં 5 ખંડ, સૃષ્ટિખંડ, સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ, સતીખંડ, પતિ પત્નીનું જીવન કેવું હોવું જોઈએ એની ચર્ચા પરમ દિવસે થશે. પાર્વતી ખંડ, ભગવાન માતાજીનો જન્મ, કુમારખંડ, યુદ્ધખંડ. ત્રીજી સંહિતા છે શતરુદ્ર સંહિતા, અસંખ્ય મહાદેવના અવતારો. મહાદેવે અનેક અવતારો લઈ અને આ ભૂમિ ઉપર ધર્મનું રક્ષણ કર્યું છે. ચોથી સંહિતા છે કોટી રુદ્ર સંહિતા, અનેક લિંગોની ચર્ચા. એમાં આપણે સરસ મજાની ચર્ચા લેશું. બહેનોના ઘણા પ્રશ્ન આવે, મહારાજ પાર્થિવ લિંગની પૂજા કઈ રીતે કરવી? મેન 12 જ્યોતિર્લિંગ છે આપણા. અને કલ્પેશભાઈનું એક સપનું હતું જ્યારે શિવ મહાપુરાણ નક્કી થઈને, મહારાજ 12 જ્યોતિર્લિંગ બનાવવા છે આપણે. અને એ 12 જ્યોતિર્લિંગ જો તમારી સામે બનાવીને બતાવ્યા, જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અમારા નાસિકના કલાકારો આવ્યા છે, આકાશજીને સોંદારકર એમને પરિવાર સાથે, અને એમની સાથે આપણું રઘુવંશી ઉત્કર્ષ મંડળના સૌ યુવાનો. મને યાદ છે કે છેલ્લા 2-3 દિવસ તો સવારના 8 વાગ્યાથી કરીને સવારના બીજે દિવસે સવારના 4 વાગ્યા સુધી અહીંયા બેઠા હતા. હો, તમને કહી દઉં, આ એમ જ નિર્માણ નથી થયું. એટલે આ સરસ મજાનું 12 જ્યોતિર્લિંગના દર્શન, કદાચ તમે 12 જ્યોતિર્લિંગમાં આપણે ન જઈ શકીએ, દર્શન ન કરી શકીએ, તો આ બારે બાર જ્યોતિર્લિંગની રઘુવંશી યુવક મંડળે અહીંયા જ બનાવ્યા છે. મન ચંગા તો કથરોટ મેં ગંગા, અહીંયા જ દર્શન કરી લેજો કેદારના. ઘણાને જાવું હશે પણ ઘૂંટણની તકલીફ હશે, મહારાજ ગુડા ડોખેતા અને કી વેણું હિમાલય ચરણું કી. ઘણાને જવું હોય તો સંપત્તિની તકલીફ હોય, મહારાજ આના ગણે ખપે. અને ઘણાને જવું હોય તો સમયની તકલીફ હોય, કારણ કે સમય, સંપત્તિ અને શક્તિ ત્રણ ક્યારે ભેગા રહે નહીં. બાલપણમાં તમારી પાસે સમય હોય, શક્તિ હોય, પણ સંપત્તિ ન હોય. ફટાકડા ફોડી નાખી પણ બાપા રૂપિયા નતા દે. સાયકલ લેવી છે પણ પપ્પા રૂપિયા નથી દેતા. યુવાનીની અંદર શક્તિ ખૂબ છે, સંપત્તિ ખૂબ હોય, પણ સમય ન હોય. અને વૃદ્ધાવસ્થાની અંદર મારા ને તમારા પાસે સમય ખૂબ છે, સંપત્તિ ખૂબ છે, આખી જિંદગી ભેગું કર્યું, પણ હવે શક્તિ નથી. હવે મહારાજ બેસાય નહીં, આમ ન થાય તેમ ન થાય.
એટલે ભગવાનના અનેક અવતારોની ચર્ચા, મહાદેવના 12 જ્યોતિર્લિંગની ચર્ચા, પાર્થિવલિંગની ચર્ચા કરશું. પાંચમી સંહિતા છે ઉમા સંહિતા, જેમાં ભગવતીનું ચારિત્ર છે. છઠ્ઠી સંહિતા છે કૈલાસ સંહિતા. કૈલાસ ધામની ચર્ચા કરશું કે મહાદેવ ક્યાં બિરાજતા હતા? તો કાશીમાં. મહાદેવનું સ્થાન કયું છે? કાશીમાં છે. મહાદેવનું ઉદ્ગમ સ્થાન, મહાદેવનું પ્રાગટ્ય, લિંગનું પ્રાગટ્ય એ કાશીની અંદર છે. અને આજે પણ એમ કહેવાય કે જે 9 દિવસ કાશીમાં રોકાઈ આવે, નવરાત્રિ જે કાશીમાં નિર્માણ થાય ને, આ નિવાસ કરે ને, એની અંદર જ્ઞાનનો ઉદ્ગમ થઈ જાય. એટલે તો આજે પણ કહેવાય કે મહારાજ ભણેલા અહીં પણ કેડાજા ભણેલા અહીં, કાશીજા વિદ્વાન. આનું કારણ શું? કે કાશી શિવ મહાપુરાણમાં કહ્યું છે કે જ્યાં મારા લિંગનું પ્રાદુર્ભાવ થયો છે, કાશીની અંદર જો કોઈ 9 દિવસ રહેશે તો એના જ્ઞાનનો ઉદ્ગમ થઈ જાય. જેમ તીર્થ સ્થાનમાં 3 રાત્રિ ને 3 દિવસ રહેવાથી પાપોનો નાશ થાય, તેમ કાશીમાં નવરાત્રિ રહેવાથી તમારામાં જ્ઞાનનો ઉદ્ગમ થાય.